મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના જાનવડ ગ્રામ પંચાયતમા મુવાડી ફળિયાના રોડ રસ્તા અને સ્મશાન કામોમાં કરોડોના કૌભાંડનો આક્ષેપ થયો છે. ત્યારે જાગૃત નાગરિકો વારંવાર અરજી કરવા છતાં તંત્રના આંખ આડા કાન હોય તેમ દેખાઈ રહ્યું છે. મળતી માહિતી મુજબ મહીસાગર જિલ્લાના સંતરામપુર તાલુકાના જાનવડ ગ્રામ પંચાયતમા મુવાડી ફળીયામાં રોડ રસ્તાના કામમાં અને સ્મશાનના કામમાં કરોડોનું કૌભાંડ થયું છે. ત્યારે જાગૃત નાગરિકો દ્વારા વારંવાર અરજીઓ કરવા છતાં તંત્રના આંખ આડા કાન હોય તેમ લાગી રહ્યું છે. વહીવટી તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. આ ભ્રષ્ટાચાર પૂર્વ કેબિનેટ મંત્રીના વિસ્તારનું છે. જાનવડના મુવાડી ફળિયામાં સંજેલીથી ગોઠીપ જતા રસ્તા તેમજ આંગણવાડી થઈ પ્રાથમિક શાળા પર જતા રસ્તા પર દબાણ. મામલતદારને વારંવાર અરજીઓ કરવા છતાં તંત્ર ધ્યાન આપવામાં આવતું નથી. રસ્તો ખુલ્લો કરી વાહનોનું અવરજવર કરવામાં આવે તેવી ગ્રામજનોની માંગ ઉઠવા પામી છે. જો જાનવડની મુવાડી ગ્રામ પંચાયતની ભ્રષ્ટાચારની તપાસ કરવામાં આવે તો મોટા પાયે કૌભાંડ નીકળે તેવી સંભાવના વર્તાઈ રહી છે તેવું ગ્રામજનો કહી રહ્યા છે. જાનવડ પંચાયતના કાર્યક્ષેત્રમાં કોઈપણ જાહેર સ્થળે શૌચાલય છે જ નહીં. માળ ફળિયામાં, ડામોર ફળિયામાં સીસી રોડ બનેલા નથી અને રોડનું કામ ઓનલાઈન બોલે છે. ત્યારે આવા અનેક રોડમાં કૌભાંડ જોવા મળે છે. અનેક યોજનાના નામે સરકાર સહી સલામતના ગાના ગાઈ રહી છે, તો ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર ક્યાંથી તે પણ એક સવાલ છે. મીડિયા મિત્રો દ્વારા મુલાકાત પછી તંત્ર દ્વારા તપાસ કરવામાં આવશે કે પછી ભીનું સંકેલ લેવામાં આવશે તે તો હવે આવતા એપિસોડમાં જોતા રહો. Reporter Sunil Kumar H Damor, Singvad, Dahod.
Mahisagar જિલ્લાની સંતરામપુર તાલુકાની અંદર જાનવરની ગ્રામ પંચાયતની અંદર જાનવરની મુવાડી ગામે શમશાન ઘાટના કામે વારંવાર ગ્રાન્ટ વપરાયેલી છે, છતાં પણ આ સ્થળ પર ગ્રામજનો અમે જણાવીએ છીએ કે આજ દિન સુધી હજી શમશાનનું કામ થયેલ નથી. તો આપ જોઈ શકો છો, વારંવાર અરજી કરવા છતાં પણ આ શમશાનનું કામ થયેલ નથી ને હજી કોઈ થતું બી નથી, કોઈ અધિકારી પણ તપાસ કરતા નથી.
ને થતું બી પણ નથી.